જય માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે જામફળીમાં કલમ કરવાની છે, તો આપણે શીખીશું. તો આપણે ગુટી કલમ કરવાના છીએ. તો એક નાજુક ડાળી લેવાની, નકર એક મોટી ડાળી હોય તો એ ડાળી ચાલશે. એની ઉપરની રિંગ એટલે કે એની ઉપરની છાલ હટાવી દેવાની અને એના પર એલોવેરા હોય ને તો એલોવેરા લગાવી દેવું. એલોવેરા લગાવીને પછી આપણે ચીકણી માટીમાં ભેજ સંગ્રહ શક્તિ સૌથી વધારે હોય એટલે ચીકણી માટી લેવાની. ચીકણી માટીને એક પોલિથીનની થેલી ઉપર રાખીને એના પર જે આપણે જે છાલ હટાવી હતી ને એના પર લગાવી દેવાની. એકદમ ગોટલીની જેમ બાંધી દેવાનું. અને આ તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગઈ ગુટી કલમ જામફળીમાં. 100% સક્સેસ જામફળીમાં. અને એક મહિના પછી જો તમને બીજા વિડીયોમાં બતાવીશું કે આમાં મૂળ એકદમ બહાર આવી ગયા, મૂળ ફૂટી ગયા છે અને એકદમ મસ્ત વિકાસ થઈ છે. તો બીજા વિડીયોમાં તમને બતાવીશું.